Welcome to Shahmeen education. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપવામાં આવેલા છે. પહેલું છે ગાય અને બીજું છે ઝાડ એટલે કે ટ્રી. તો છોકરીનું નામ થશે ગાયત્રી. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપવામાં આવેલા છે. પહેલું છે પ્રી અને બીજું છે ચા એટલે કે ટી. તો અહીં છોકરીનું નામ થશે પ્રીતિ. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપવામાં આવેલા છે. પહેલું છે સો, બીજું છે નાક અને ત્રીજું છે સી. તો અહીં છોકરીનું નામ થશે સોનાક્ષી. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપવામાં આવેલા છે. પહેલું છે સૂર્ય, બીજું છે કાન અને ત્રીજું છે ટી. તો છોકરાનું નામ થશે સૂર્યકાંત. નદીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપવામાં આવેલા છે. પહેલું છે નર, બીજું છે મા અને ત્રીજું છે ડીએ એટલે કે દા. તો નદીનું નામ થશે નર્મદા. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો અહીં બે ચિત્રો આપવામાં આવ્યા છે. પહેલું છે ચા એટલે કે ટી અને બીજું છે એને એટલે કે ના. તો છોકરીનું નામ થશે ટીના. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપવામાં આવ્યા છે. પહેલું છે પિન અને બીજું છે ટુ. તો અહીં છોકરાનું નામ થશે પિન્ટુ. સોંગનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે. વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપવામાં આવ્યા છે. પહેલું છે કોકા કોલા અને બીજું છે આપણી તરફ ઈશારો એટલે કે તું. તો અહીં સોંગનું નામ થશે કોકા કોલા તું. સોંગનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. તો અહીં બે ચિત્રો આપવામાં આવ્યા છે. પહેલું છે સાત અને બીજું છે સમુદ્ર. તો અહીં સોંગનું નામ થશે સાત સમુંદર પાર. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપવામાં આવ્યા છે. પહેલું છે નિશાન તાકવાનું એટલે કે લક્ષ અને બીજું છે મી. તો અહીં છોકરીનું નામ થશે લક્ષ્મી.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.